જય ભીમ જય સંવિધાન નમ બુધાય મિત્રો હું છું જિજ્ઞેશેશ રાઠોડને મિત્રો આ ઓડિયો ખાસ કરીને સાંભળજો રાજકોટથી જે લાભુબેન દલિત છે અને જે જાદવ જે મનસુખભાઈ રાઠોડને ફોન આવે છે અને જે લાભુબેનનું એવું કહેવાનું છે કે જે મારો દીકરો છે તેને પ્રેમલગ્ન બીજા બીજી બાઈ સાથે કરી લીધા છે અને તે પહેલાં બાઈ હતી તેને કાઢી મૂકી છે અને પણ મને પણ કાઢી મૂકી છે એવું જે આ બેન છે લાભુબેન એનું એવું કેવું છે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ફોનમાં પણ રડે છે અને જે લાભુબેનનું એવું કહેવાનું છે કે જે મને અને મારી ભત્રીજી હતી એને કાઢી મૂક્યા અને જે મારા દીકરાની જે અત્યારે જે પ્રેમિકા છે તેને મારા દીકરાને જે અત્યારે કેન્સલ હોય અને કેન્સલ હોય એટલે એની પ્રેમિકાએ અત્યારે કાઢી મૂકી છે અને જે આ લાભુબેનના જે દીકરો છે તેને પણ મોટી મોટી અઢાર વર્ષની બે ત બે દીકરીઓ છે પણ તે પણ અત્યારે કામે પણ જાતી હોય પણ અત્યારે જે આ દીકરીઓને તે આ ડોશીમાં પાછે મોકલતા નથી એવું આ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહેવામાં આવે છે અને મનસુખભાઈ રાઠોડને એવું કહેવામાં આવે છે કે આ ઓડિયો વાયરલ કરો જેથી કરી બધાને ખબર પડે કે હું અત્યારે મારા દીકરાને હું સાસવું છું અને જે મારા દીકરાને અત્યારે કેન્સલ છે બરાબર એટલે આ મારા દીકરાની પ્રેમિકા છે તેને કાઢી મૂકી અને પણ દીકરીઓને પણ મોકલતા નથી તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરો સાંભળજો અને વધુમાં બધું શેર કરજો અને આ રેકોર્ડિંગ આખું આખું સાંભળીને તમારું શું કહેવું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહીજો તો સાંભળો જે રાજકોટ થી લાભુબેન જાદવ છે તે મનસુખભાઈ રાઠોડ સાથે ફોનમાં વાતચીત કરે છે હાલો એ હું આ રાજકોટ થી બોલું છું લાભુબેન જાદવ તો હા થોડીક તકલીફ છે ભાઈ થોડીક તકલીફ તો કઈ જાય મારા છોકરો છે ને એમને એક એક બાઈ હારે થોડુંક એને આડો સંબંધ થઈ ગયો તો થોડોક જ થયો છે વધારે હા થોડોક એટલે પાંચ વર્ષ તો તો સારું થયું પણ હા તઈ હવે એને કેન્સર થયું ને એટલે એને કાઢી મૂક્યો પણ ઓલી બાઈએ હા તો આમાં એમાં જો કેન્સર થયેલ કાઢ હા હા એમ તો અત્યારે છે ને હા અત્યારે ઈ પાછો મહિને ન્યા મોકલો છોકરીઓ હારું ને છે એ જાય ને તો છોકરીઓ આવે તો બે છોકરીઓ એને રાખી લીધી છે એક છોકરી અઢાર વર્ષની છે હું પોતે તો છોકરીઓ ને દેતી નથી જો કાલે છોકરીઓ લઈને વહી ગઈ નથી છોકરી બેતી છોકરી પ્રેમી છે

અને કોમલ ક્યાં ની ઓ ઈ આયા રતનપુર મંદિર છે ને ન્યા રહી છે અને એનો ઘરવાળો ફેરો છે અમાર છોકરીને ને લઈ ગઈ છે અને ઈ આવડે શું કે પાટણ આપની દીકરી છે રાણવાની હા હા તો કે થોડીક મદદ કરો ભાઈ થોડોક વિડિયો વાયરલ કરો એનો એનો ફોટો હું મોકલું એનો મોકલો તમારો મોકલો તમાર છોકરાનો મોકલો છોકરાનો એનો ને આપડે મારો ભલે મારો મોકલો હાલો અમે બાઈ ઘરવાળી નો મોકળો ને હા હા એ અને એ પાટ પ્રેमिका નો મોકળો હા બે નો મોકળો થી મારી વાત સાંભળો ભાઈ આજ 5 વર્ષથી અમને હેરાન કરી લે કે ભાઈ અમને અમને કે લાઈ દેવાનો કે દીધા છે આવું બહુ થાય છે પ્રેમ નહી કરવાનો પ્રેમ હું એકદમ ડૂબ છું હાલો હા

મોટા દાવા ખાને દાખલ કરી ની ઓલા ભેરી વઈ ગયો છોકરીઓ તો બે કમાય છે ઠીક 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 એ છોકરીનો નંબર છે હે છોકરીનો નંબર છે બેનનો નંબર છે તને વાં ફન ન જો ફોન ન જો નંબર દે બેનનો છોકાય એકાધી છોકરી મોટી સમજદાર છોકરી હોય હા મોટી છે મોટી છે ને કોલેજ કરેલી છે ભાઈ બીજા કોલેજમાં બીજો વર્ષ છે

એની માં ને ક્યાંક આવડા લો આ છોકરેને ને મનમાંથી ઉતરી ગઈ છે એટલે માં એ ક્યાંક આની કોઈ ને બીજે ક્યાંક લફડું કરેલું હોય ને ના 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 ભાઈ તમે એ માર ગઈ ભત્રીજી છે અને એ તો પાંચ વર્ષથી થી હું મારા દીકરા ને જેમ હાથી ને બેઠી છું ભાઈ એને તો કઈ નથી એની છોકરીઓ આને હું કેમ મારે એમ કઉ ભાઈ એવું એ ઓલી બાઈ એ રાખ્યું ને પાંચ વર્ષ થી ઘેરી રહ્યું

ઈને ભાઈ છે ને કેન્સર થયું છે ને તો ઓપરેશન કર્યું બોલી નથી શકતો નથી બોલી શકતો ત્રણ મહિના થયા ઓપરેશન કર્યું છે મોઢામાં જે નાક માં છે પાણી ઘરે ઉતરતું નથી મદદ કરો મને છોકરી લઈ ગયો બસ પ્રેમ તો ઓટલો માર્યો ભાઈ કઈ મારો દીકરો આ પ્રેમ અરે કયા દેશ માંથી આવ્યો છે ને આરો જડતો નથી અને પાછો વિદેશમાં મોકલી દેવો છે કોણ બોલે છે બધું હા ઈ તો છોકરા બોલે મને મારી આવી મોટી છોકરી ની કોલેજ બોલેજ કરતી હોય કોક નંબર દયો ને નથી નંબર ઈ ના ઈ છોકરી કોઈ નંબર દેતી નથી ફોન ઈ નથી અડવા દેતી અત્યારે એના ફેરો પાંચ વીસ દિવસ એના ફેરી રહી અહીંયા પપ્પા ફેરી તો મને છોકરીઓને બધાને ફોટા મોકલો હાલો હા એમ કરી ફોટા મોકલો હા ઓડિયો તમારી મંજૂરી છે ને હા હા કાંઈ વાંધો નહીં તમે તમારે હું કહું છું ને હા તમારે જે તમારે થાય ને એટલી કોશિશ કરો તમે તો જલ્દી આવા છોકરીઓની ચ્યાવીસ સ્ટારમાં રહે છે એ રે છે આપણે આ બેડી ગામ રહ્યું ને રાજકોટ બેડી મોરબી રોડમાં છે બેડી રામ હા ત્યાં ઈ ભાડે ને છોકરી ફેરી જાય છે અને છોકરીઓ અત્યારે યાદમાં બે દિન કામે જાય છે હા રોજનું છસો રૂપિયા રોડ છે છોકરીનું ઈ મુકે બરાબર મારી આમાં એવું થાય પછી જેની જાગીર લે ને ઈ એની થઇ જાય હમજ્યા તમે હા હા એમ થયું સમજ્યા આ વાલી નથી ખાઈ વાલી છે ખાઈ વાલી છે આ જો આ અત્યારે આ ગાડી હલાવતો તો લાઈન ની ગાડી હલાવતો તો મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા કમાતો તમારા છોકરા ભૂલ છે આપડી બાઈ હોય છે ભાઈ બધી વાત તમારી હાચી છે મારા બા બધી તમારી વાત બધું આખું ગામ કે છે એની ભૂલ છે હવે શું કરવું આ ભૂલ તો જોઈએ અત્યારે તમે

જે આ બંને છોકરા અને છોકરીઓ જે રતનપરમાં રહેતા હોય છે રાજકોટમાં અને જે અત્યારે છોકરીઓ પણ મોટી થઈ ગઈ છે અને જે પણ અત્યારે કામે પણ જાય છે અને જે છોકરાઓ છોકરીઓ અને જેનો ઘરવાળો પણ અત્યારે ન્યાય રહેશે અને જે આને કેન્સલ હતું અને જે મારા દીકરાને કાઢી મૂક્યો છે અને આ ઓડિયો વાયરલ કરો એવું આ મનસુખભાઈ રાઠોડને આ દાદીનું કહેવાનું આવે છે તો મિત્રો આ રેકોર્ડિંગ આખું તમે સાંભળ્યું તો આના વિશે તમારે શું કહેવું આવા પ્રેમ કરાય કે ન કરાય તો એના માટે તમે મિત્રો એક લાઇક કરી દીજો અને તમારું શું કહેવું તો આ કમેન્ટ બોક્સની અંદર જરૂર કીજો અને મિત્રો અમારે આવવાની આવા મનસુખભાઈ રાઠોડના જે નવા નવા ઓડિયો અને વિડીયો સાંભળવા માટે અમારી રાઠોડ જિજ્ઞાસ નામની ચેનલને તમે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો અમે તમારા સુધી નવી નવી અપડેટ પહોંચાડતા રહીશું તો મિત્રો બે લાયકન ન દબાવ્યું હોય તો બે લાયકન દબાવી દીજો એટલે નવી નોટિફિકેશન તમારે વહેલી પડે અને સબસ્ક્રાઈબ કરી દીજો અને વધુમાં વધુ આ વિડિયો શેર કરજો જય હિન્દ જય ભારત જય સંવિધાન